હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે restaurant style punjabi dal tadka બનાવવા જઈ રહ્યા છીએ, પણ એની એક ખાસિયત છે, આપણે એમાં દાળનો ઉપયોગ જ નથી કરવાના. નવાઈ લાગે છે ને? તો ચલો મારી સાથે મારા કિચનમાં જોઈએ કેવી રીતે બને છે આ dal tadka. એના માટે આપણને જોઈશે સૌથી પહેલાં એક ચમચી તેલ, એમાં એક ચમચી જીરું એડ કરીએ છીએ, એક ચમચી આખા ધાણા એડ કરીએ છીએ, એક ચમચી ઝીણું સમારેલું લસણ એડ કરીએ છીએ, એક ચમચી લીલા સમારેલા મરચાં અને ઝીણું સમારેલું આદું એડ કરીએ છીએ. હવે આપણે એમાં ઝીણો સમારેલો કાંદો એડ કરીએ છીએ. કાંદાના ભાગનું મીઠું લઈએ છીએ, ગરમ મસાલો લઈએ છીએ એક ચમચી, એક ચમચી કિચન કિંગ મસાલો લઈએ છીએ, એક ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છીએ, 5 ચમચી હળદર લઈએ છીએ, અડધી ચમચી ધાણા જીરું લઈએ છીએ અને એને મિક્સ કરી લઈએ. હવે આપણે દાળનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ યુઝ કરવા જઈ રહ્યા છે. અહીંયા મેં આખા જે અડદ આવે છે કાળા, એને 5થી 6 કલાક માટે પલાળી રાખ્યા હતા. પછી એમાં મરચું અને મીઠું નાખીને એને બાફી લીધા છે, એ એડ કરીએ છીએ. હવે આપણે એમાં અડધો ગ્લાસ પાણી એડ કરીએ છીએ અને એને ઉકળવા દઈએ છીએ. દાળ સરસ ઉકળી ગઈ છે. હવે ગેસ બંધ કરી દઈએ. Now serving time. Punjabi dal તડકાને સર્વ કરીએ.
ઉપરથી કોથમીર એડ કરીએ છે. તો તૈયાર છે સરસ મજાની restaurant style punjabi dal tadka, અને એ પણ વગર દાળે. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.